એટલે બીજા એક શાસ્ત્રની અંદર સરસ વાત કરી કે દીર્ઘ સૂત્રી વિનશ્યતિ, જે માણસ આળસુ હોય એ હંમેશા નાશ પામે. અરે મહાભારતની અંદર વિરાટ પર્વમાં તો એવું કહે છે કે પ્રમાદમ વૈ મૃત્યુ અહમ બ્રવીમિ. સનત સુજાત બોલી રહેલા છે કે પ્રમાદ અર્થાત આળસ એ તો મૂર્તિમાન મૃત્યુ છે. જો તમારી અંદર આળસ હોય તો મૃત્યુની શૈયા ઉપર જ તમે બેઠેલા છો. એટલા માટે કોઈ દિવસ જીવનની અંદર આળસ આપણે કરવી નહીં અને જરા ઉદ્યા એટલે જીવનની અંદર ઉદ્યમી આપણે બનવું. આપણા વેદો સરસ એક વાત કરે, નાની પંક્તિ છે કે કુશલાન ન પ્રમદિતવ્યમ, એટલે કે શુભ કાર્યમાં કોઈ દિવસ આળસ કે પ્રમાદ કરવા નહીં. સત્સંગનો પ્રચાર અને પ્રસાર કરવો એના જેવું દુનિયામાં કોઈ શુભ કાર્ય રહેલું નથી. આ મોટામાં મોટી સેવા રહેલી છે. આપણે શતાબ્દીનો લાભ લઈને આવ્યા, ઉત્સવનો સુંદર લાભ લઈને આવ્યા અને ઉત્સવના જુદા જુદા જે વિભાગો હતા એની અંદર આપણે ખૂબ સુંદર રીતે સેવા પણ બજાવી. આપણી શક્તિ પ્રમાણે, આપણી તાકાત પ્રમાણે આપણે એની અંદર ખૂબ યોગદાન આપ્યું. એ ટેમ્પરરી બધું પૂરું થયું. કોઈ કે પંદર દિવસથી માંડી અને એક વર્ષ કે દોઢ વર્ષ કે બે વર્ષ સુધી આ ઉત્સવની અંદર સેવા કરી. એ પ્રોજેક્ટ આ ટેમ્પરરી હતો, આ પરમેનન્ટ પ્રોજેક્ટ રહેલો છે. વિહારીલાલજી મહારાજ તો એવું કહેતા હતા, આચાર્ય મહારાજ, કે તમે મંદિરની અંદર પાંચ મણ ઘઉં આપો એના કરતા એક જણાને સત્સંગી બનાવો ને એ ઉત્તમ છે. મંદિરની અંદર ચોક્કસ આપણે ધર્માદો આપવાનો જ હોય છે, પરંતુ એક વ્યક્તિને જો આપણે સત્સંગી બનાવીએ તો ત્રણ વસ્તુ આપણા જીવનની અંદર આવે. પહેલું, આપણને ફાયદો શું થાય? કોકને સત્સંગી બનાવે, કોકને કંઠી બાંધીએ, આપણા વ્યક્તિગત જીવનમાં શું ફાયદો? ત્રણ ફાયદા થાય છે વ્યક્તિગત જીવનની અંદર. પહેલો ફાયદો, કોઈ પણ વ્યક્તિને આપણે સત્સંગી બનાવીએ, હવે એને જ્યારે સત્સંગી બનાવવાનો હોય, એને આ સત્સંગની વાત કરવાની હોય, એટલે આપણે તો સ્વાભાવિક રીતે આપણી અંદર નાના મોટા કઈ સ્વભાવો હોય એનો ત્યાગ તો કરવો જ પડે ને. કારણ કે આપણે એને કહીએ કે ભાઈ તારે બીડી નથી પીવાની, તારે ફલાણું નથી કરવાનું, તારે ઢીકણું નથી કરવાનું વગેરે વગેરે આપણે કહીએ તો આપણા સ્વભાવ આપણે છોડવા પડે ને. આપણા સ્વભાવ છોડીએ તો આપણને આનંદ થાય ને. પહેલો ફાયદો આ. બીજો ગુણાતીતાનંદ સ્વામીએ ફાયદો એ કહ્યો છે કે એક વ્યક્તિને તમે સત્સંગી કરો એનું પુણ્ય કેટલું મળે? તો ગુણાતીતાનંદ સ્વામીના શબ્દોમાં સ્વામીએ કહ્યું કે એક સત્સંગી તમે નવો બનાવો અર્થાત એક બ્રહ્માંડ ઉગાર્યાનું પુણ્ય તમને મળે.
હવે આ ચૌદ લોકનું બ્રહ્માંડ, અતળ, વિતળ, સુતળ, તળાતળ, રસાતળ, મહાતળ ને પાતાળ, પૃથ્વીલોક, ભુવરલોક, સ્વર્ગલોક, મહર્લોક, જનલોક, તપલોક ને સત્યલોક, આ ચૌદ લોકનું આખું બ્રહ્માંડ એ નાશ પામતું હોય અને તમે બચાવો, કેટલા જીવો આની અંદર રહેલા છે. અત્યારનું લેટેસ્ટ સાયન્સ એવી વાત કરે છે કે ટાંકણી હોય, ટાંકણી, એના ઉપરનો ટોપ ભાગ, એની ઉપર ઓછામાં ઓછા ત્રણસો બેક્ટેરિયા કે જીવો રહેલા છે. રામાનુજ વેદાંત પ્રમાણે આખું બ્રહ્માંડ જીવોથી ખીચોખીચ ભરેલું છે. આપણી અંદર એ છે, બારે જીવો રહેલા છે. તો આ બધા જીવો નાશ પામતા હોય અને આપણે એને બચાવીએ, એ પુણ્ય કેટલું થાય? જબરજસ્ત પુણ્ય થાય. તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે એક જીવને તમે ભગવાનના માર્ગે ચડાવો, સત્સંગી કરો, તો આટલો બધો પુણ્યનો સ્ટોક થઈ જાય અને એ પુણ્યના સ્ટોક દ્વારા આપણને કેટલું સુખ ને આનંદ પ્રાપ્ત થાય. આ ગુણાતીતાનંદ સ્વામીના એ શબ્દોની અંદર વાત કરેલી છે. ત્રીજી વાત, કોઈ પણ વ્યક્તિને આપણે સત્સંગી કરીએ તો એના જીવનની અંદર પણ એને સુખ તો મળશે. ધારો કે કોઈ વ્યસની હોય, તમે એને સત્સંગી કરો તો એના વ્યસન જશે, એટલે એ માણસ સુખી થશે. કોઈ એના જીવનની અંદર બીજા દુરાચારો હોય અને એ દુરાચારોનો ત્યાગ કરી અને પછી સત્સંગી થશે તો એ માણસના જીવનની અંદર દુઃખ હતું અને હવે શું આવ્યું? સુખ આવ્યું. તો બીજાને આપણે સુખી કરીએ તો આપણે સુખી થઈએ ને. બીજાના સુખમાં આપણું સુખ. In the joy of others lies our own. આ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું સૂત્ર રહેલું છે. બીજો સુખી થશે આપણા દ્વારા તો આપણે પણ સુખી થશું. એટલે સત્સંગ કરાવવાના ત્રણ આવા બહુ સુંદર ઉદ્દેશ્ય રહેલા છે, જેના દ્વારા આપણે પણ ખૂબ સુખી થઈએ છીએ. અને કેટલાય હરિભક્તો આજે આપણા સત્સંગની અંદર એવા છે જે લોકો રાત દિવસ આની પાછળ મંડેલા છે. થોડાક પ્રસંગો. મોરજરિયા કાકા લંડનની અંદર હતા. એમણે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને બે હજાર ને છ ની સાલમાં એક પ્રસંગ કહ્યો કે બાપા, અમે પેલા આફ્રિકા હતા અને આફ્રિકા અમારી સાથે મગનભાઈ હતા. મગનભાઈની પરિસ્થિતિ સારી નહીં, કપડા આમ જૂના રાખે પણ એને કોટ ગવર્મેન્ટ તરફથી મળતો હતો. એટલે આમ કોટ પહેરેલો હોય એટલે કપડા નીચે બધા અંદર હોય, એટલે આમ કોટ નવો લાગે કારણ કે ગવર્મેન્ટ તરફથી મળેલો હતો, એટલે આમ સારું લાગે બહારથી. અને સ્ટેશન માસ્તર હતા. કોઈ પણ વ્યક્તિ કામ માટે આવે એટલે મગનભાઈ પેલું કહે કે આજે કરવું છે કે અઠવાડિયા પછી તારે કામ કરવું છે? કોઈ વ્યક્તિને દરરોજ તાત્કાલિક જ કરવાની ઈચ્છા હોય ને, એટલે કે તું મારી વાત સાંભળ. વચનામૃતનો ચોપડો બાજુમાં રાખે અને વાત કરે, અને કલાક એક જેટલી વાત કરે પછી એનું કામ કરી આપે. એમ કરતા કરતા મગનભાઈએ કેટલા બધા લોકોને સત્સંગી કર્યા અને થાક્યા જ નહોતા. અમે કે જોયા છે, મુરઝરિયા કાકા કહે છે, અમે એને જોયા છે કોઈ દિવસ થાક્યા નથી. આપણે ત્યાં વિદ્યાનગરની અંદર એક અંબાલાલ કાકા હતા, અંબાલાલ કલ્યાણ યોજના, એનું નામ જ કલ્યાણ યોજના. એ દરેકને સત્સંગ કરાવે કે તમારું કલ્યાણ થશે, તમારો મોક્ષ થશે, તમારી મુક્તિ થશે, એટલે નામ પાડી દેવામાં આવ્યું કે અંબાલાલ કલ્યાણ યોજના. આ અંબાલાલ કાકા વિદ્યાનગરની અંદર બાપા આવ્યા હોય, યોગી બાપા આવ્યા હોય, આપણી સભાઓ તો સ્વાભાવિક રીતે ચાલુ હોય, બધાને સત્સંગની વાત કરે. એમાં એક doctor R M Patel, doctor R M પટેલની પાસે દરરોજ જાય અને વાત કરે. એમાં એ વખતે યોગી બાપા હતા. યોગી બાપાના વખતની અંદર જ્યારે જ્યારે યોગી બાપા વિદ્યાનગરની અંદર આવે ત્યારે આ અંબાલાલ કલ્યાણ યોજના પેલા ડોક્ટર આર એમ પટેલના ઘરે જાય અને સંદેશો આપે કે જો યોગી બાપા આવ્યા છે, તમે પધારો, મહાન પુરુષ છે, તમને આનંદ આનંદ થઈ જશે, બહુ જ આનંદ આવશે, તમે આવો. અને આ ડોક્ટર આર એમ પટેલ હોશિયાર, બુદ્ધિશાળી, ભણેલા ગણેલા, અને આ તો અંબાલાલભાઈ તો બહુ સામાન્ય હતા, એટલે એની વાતનો કઈ આમ સ્વીકાર કરે નહીં અને ઉલટાના એને ન કહેવાના શબ્દો કહે, તિરસ્કાર કરે. પણ કલ્યાણ યોજના કોઈની થાકે જ નહીં, એટલા જ ઉત્સાહથી તમે ગાળો દો, જે કરો તે, બીજી વખત પાછા એટલા જ ઉત્સાહથી જાય. એક વખત ઠંડી હતી અને યોગી બાપા આવેલા અને આ અંબાલાલભાઈ કલ્યાણ યોજના ડોક્ટર આર એમ પટેલના ઘરે ગયા અને દરવાજો ખખડાયો કે કોણ? કે અંબાલાલભાઈ. તને કીધું ને કઈ ઘરે નહીં આવવાનું, તને કીધું ને કેટલી વખત કહેવામાં આવ્યું. એ કે યોગી બાપા આવ્યા છે અને આજે વહેલી પૂજા છે, મત પધારો. ડોક્ટર આર એમ પટેલ એ બધા બાથરૂમમાં ગયા. બાથરૂમમાં ગયા પછી એને વિચાર કર્યો કે આ અંબાલાલભાઈ મારા કોઈ સગા થતા નથી, અને બીજું અત્યારે આ શિયાળો છે અને આવી કડકડતી ઠંડીની અંદર મને સંદેશ આપવા માટે આવ્યા છે, તો એને મારા તરફથી શું સ્વાર્થ હશે? એનું તો કોઈ, હું તો કશું આપવાનો નથી એને. અને આટલા બધા વખત મેં એનો તિરસ્કાર કર્યો તોય આ વ્યક્તિ થાકતી નથી, માટે ચાલો એક વખત યોગી બાપાના દર્શન કરી આવીએ. અને યોગી બાપાના દર્શન કરવા માટે આવ્યા. મુલાકાત જોનારા જડપાણા જોગી જોયા, જોવાનું કાંઈ ન રહ્યું. એક જ વખત આર એમ પટેલ આવ્યા યોગી બાપાના દર્શન કરવા અને ઓ આવા પુરુષ, આવી દિવ્યતાની અંદર રહેલી છે, આવો વૈભવ આની પાસે રહેલો છે. ખાલી પૂજાના દર્શન કરીને એટલા બધા ખુશ થઈ ગયા. અને યોગી બાપાને કહો કે બાપા વર્તમાન ધરાવો, અને યોગી બાપા એને વર્તમાન ધરાવ્યા અને સત્સંગી કર્યા. આ ડોક્ટર આર એમ પટેલ કહે છે કે હું તો નાસ્તિક જેવો હતો, મેં તો આ અંબાલાલભાઈનો કેટલી વખત વિરોધ કર્યો છે, તિરસ્કાર કર્યો છે, ગાળો દીધી છે, પરંતુ આ થાક્યા નહીં, એટલે હું એનો ખૂબ આભાર માનું છું અને માફી પણ માગું છું કે મારા ગુના માફ કરજો. જો અંબાલાલભાઈ તમે ન મળ્યા હોત તો આવા એક ભવ્ય અને દિવ્ય પુરુષથી હું વંચિત રહી જાત. એટલે આપણે કોઈ દિવસ કંટાળવું નહીં. કનુભાઈ મોમ્બાસા વાળા, એમણે હરીશભાઈ ભુગતાણીને સત્સંગ કરાવ્યો. આજે હરીશભાઈ કરોડોની સેવા કરી રહેલા છે.